નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ગઈકાલ કરતાં ઊંઝામાં જીરુની બજારમાં ફરી સુધારો દેખાઈ રહ્યો છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં ચાર હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે. આ સપ્તાહ દરમિયાન જીરુમાં વેચવાલી હોવાને કારણે જીરુમાં તેજી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો થરા છત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા, પાટણ તેત્રીસો ચોત્રીસથી ચાર હજાર નેવું રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જસદણ ત્રણ હજારથી ચાર હજાર પચાસ રૂપિયા, વારાહી છત્રીસો પચાસથી ચાર હજાર પચીસ રૂપિયા, થરાદ ત્રણ હજાર પચીસથી બેતાલીસો રૂપિયા, જામખંભાળિયા આડત્રીસો ચાલીસથી એકતાલીસો ને સાઠ રૂપિયા, ઊંઝા પાંત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, બોટાદ અઠ્યાવીસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, કડી તેત્રીસોથી પાંત્રીસો રૂપિયા, પાટડી બારસો એંશીથી તેરસો રૂપિયા, સમી આડત્રીસોથી ચાર ચાર હજાર પચાસ રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી ચાર હજાર વીસ રૂપિયા, રાજકોટ પાંત્રીસો પચાસથી ચાર હજાર પંચોતેર રૂપિયા, જામજોધપુર ચોત્રીસો પચાસથી એકતાલીસો દસ રૂપિયા, પોરબંદર આડત્રીસો પચાસથી આડત્રીસો પચાસ રૂપિયા, રાપર ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, માંડલ પાંત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, જેતપુર પાંત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને અઠ્યાવીસ રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ચાર હજાર બાસઠ રૂપિયા, બાબરા ત્રણ હજાર વીસથી ચાર હજાર એંશી રૂપિયા, કાલાવડ આડત્રીસો પંચ્યાસીથી ત્રણ હજાર નવસો રૂપિયા, અમરેલી છત્રીસો પચીસથી ચાર હજાર સિત્તેર રૂપિયા, સિદ્ધપુર બત્રીસો ત્રીસથી પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર પાસઠ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, બહુચરાજી તેત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધાનેરા ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા, દિયોદર આડત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રોલ સાડત્રીસો વીસથી ચાર હજાર સિત્તેર રૂપિયા, જામનગર બત્રીસોથી ચાર હજાર એંશી રૂપિયા અને હારીજ પાંત્રીસો ત્રીસથી ચાર હજાર એકોતેર રૂપિયા.